નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા જીઈબી સબ સ્ટેશનની બાજુમાં જેટકો સબ સ્ટેશનમાં અગિયાર કિલો વોલ્ટ પેનલ ફીલર બંધ કરી બ્રેક બહાર કાઢવા જતા સમયે અચાનક બ્રેકર બ્લાસ્ટ થયો હતો. બ્રેકર બ્લાસ્ટ થયો ત્યારે ચાર જેટલા કર્મચારીઓ કામગીરી કરી રહ્યા હતા. બ્લાસ્ટના કારણે એક કર્મચારી પેનલથી પંદર ફૂટ જેટલો દરવાજો તોડી બહાર ફેંકાયો હતો. સેફ્ટી હેલ્મેટના કાચ કર્મચારીના મોઢાના ભાગમાં ઘૂસી ગયા હતા. બ્રેકર બ્લાસ્ટ થવાનો અવાજ આવતા અન્ય કર્મચારીઓ ઘટનાસ્થળ પર દોડી આવી કર્મચારીને જોતા તેમના ચહેરા પર કાચ ઘૂસી ગયેલ જોવા મળ્યા હતા. ગંભીર રીતે મોઢાના ભાગે દાઝી ગયેલ હતા. કર્મચારીને એમજીવીસીએલના વાહનમાં ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. પેનલ બ્રેકર બ્લાસ્ટમાં ઇજાગ્રસ્ત થયેલ કર્મચારી શામળભાઈ બી તડવી, જેઓ વડોદરાથી અપડાઉન કરી વાઘોડિયા છેલ્લા આઠ મહિનાથી વાઘોડિયા જેટકો સબ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા. જેટકો સબ સ્ટેશનમાં ઇન્ચાર્જે જણાવેલ કે આગળની તપાસ માટે અમારા સર્કલ ઓફિસરને વડોદરા ઓફિસ ખાતે જાણ કરેલ છે. બ્રેકર બ્લાસ્ટ થવાના કારણ હજુ અકબંધ છે. સર્કલ ઓફિસર તપાસ સમિતિ કરશે ત્યારે જ ખબર પડશે બ્રેકર કયા કારણોસર બ્લાસ્ટ થયો છે. બ્રેકર બ્લાસ્ટની ઘટના બનતા વાઘોડિયા ફીડરમાં છ કલાક જેટલો વીજ પુરવઠો બંધ રાખવામાં આવ્યો હતો. Reporter Maulik Vyas, B N News Gujarati, Waghodia.